કેશોદના ચાદીગઢ પાટીયા નજીક બાઇક ચાલકે અકસ્માત સર્જા વૃદ્ધા ઇજાગ્રસ્ત થયા હતા. કેશોદના ચાદીગઢ પાટીયા રહેતા લાભુબેન વેલજીભાઈ પરમાર બળતણ લઈને આવી રહ્યા હતા, ત્યારે પૂરપાટ ઝડપે આવી રહેલા બાઇક ચાલકે વૃદ્ધાને અડફેટે લેતા ઇજાગ્રસ્ત થયા હતા. એકસો આઠ મારફતે વૃદ્ધાને Keshod sub district civil hospital ખસેડવામાં આવ્યા હતા. પ્રાથમિક સારવાર આપી વૃદ્ધા ગંભીર રીતે ઇજાગ્રસ્ત હોવાથી વધુ સારવાર અર્થે JUNAGADH સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યા. કેશોદ પોલીસ દ્વારા અકસ્માત મામલે આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અહીંયા છાસવારે આકસ્મિક ઘટનાઓ બને છે અને નિર્દોષ વાહન ચાલકો અને રાહદારીઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થવાના અને મૃત્યુ પામવાના કિસ્સાઓ સામે આવે છે. ત્યારે આ અકસ્માતની ઘટનાઓ રોકવા સર્વિસ રોડ બનાવવા કે વચ્ચે ડિવાઈડર બનાવી રોડની સાઈડમાં થયેલા દબાણ દૂર કરવા લોક માંગ ઉઠી છે.